ક્યારે એમ થયો હતો?
એ તો ક્યાંય શાસ્ત્રમાં બહુ વાત નથી આવતી, પણ એ બ્રહ્મરૂપ થયો હતો, પણ એને દુર્યોધનમાં હેત હતો.
તમે કે એને બ્રહ્મરૂપ થયા પછી બીજ વવાણું કે પહેલા વવાણું?
મહારાજ આમાં એવું કીધું સાધન દશામાં વપરાય છે. પછી તો માનો કે બ્રહ્મરૂપ થઈ ગયો હોય, પણ એને દુર્યોધનમાં હેતનું બી પેલા વવાઈ ગયું હોય, નહીં તો બ્રહ્મરૂપ થયા પછી એને કઈ રિક્વાયરમેન્ટ હોતી નથી. એની રિક્વાયરમેન્ટ હોય તો એમાં હેત થાય ને. આ બધે જયારે દેહ ભાવ વાળો હોય ને સાધન દશામાં હોય ત્યારે એની રિક્વાયરમેન્ટ હોય કે આ મને મદદ કરે તો સારું, આ મને આમ કરે તો સારું, આ મને થોડોક ટેકો આપે તો સારું, અથવા તો આની ભેળા જાય તો આપણને આમ થાય, લાભ થાય એટલો. એવી એમ કે રિક્વાયરમેન્ટ છે એ સાધન દશામાં હોય, પેલામાં ન હોય. એટલે થઈ ગયા પછી તો છતાંય બ્રહ્મરૂપને ઓલા અશ્વત્થામા ને સુખદેવજી એ બે એવા ઉદાહરણ છે કે એનું બી બોલે પણ વવાણું છે. સુખદેવજી એ પેલા બ્રહ્મરૂપ થઈ ગયા હતા, અને એમ માની લો કે અશ્વત્થામા પેલા બ્રહ્મરૂપ થઈ ગયો, અને પછી પણ કુસંગે કરીને બ્રહ્મરૂપ ને કુસંગ લાગે છે એવું મારે થયું. અને બ્રહ્મરૂપ થયા પછી એ સત્સંગ લાગે છે કે આ ટાઈમમાં કરવું એ પછી વાત છે. મહારાજે તો આમાં એવું કીધું કે સાધન દશામાં એને ભગવાનનો નિશ્ચય થતો હોય, એને સત્સંગ જયારે થતો હોય ત્યારે જો નિશ્ચય થતા થતા જ એને બીજે ક્યાંક હેત વયું જાય, બીજે ક્યાંક કેવા કુસંગને મહારાજે આ ત્રણ દ્રષ્ટાંત કીધા.
સાધન દશામાં
આમાં મહારાજે સ્પષ્ટીકરણ નથી કર્યું, પણ એનું સ્પષ્ટીકરણ એ કે એ કુસંગ એટલે કાં તો એને કેવલ્યાર્થી હોય, કાં નિરાકારવાદી હોય, અને કાં તો
કુસંગ આસુરી આસુરી
ભગવાનનો વિરોધ, હે ભગવાનની હારે વેર ભાવ વાળો હોય, આસુરી ભાવ હોય. એ જો ઉપદેષ્ટા ગુરુ કે એના સ્નેહનું પાત્ર એ એને જો મળી જાય તો કે બાજી બગડી જાય. તો પછી બોલે પણ બ્રહ્મરૂપ થઈ ગયા પછી ધામમાં જવાનો તો સવાલ જ નથી, પણ બ્રહ્મરૂપ થઈ ગયા પછી પણ એને મટે નહીં એમાંથી સ્નેહ, અને ભગવાનને ભગવાનના ભગતમાં થાય નહીં, કુસંગમાં એ થઈ ગયું. એટલે આ વચનામૃત ડેન્જર તો બહુ છે, એટલા માટે કે બ્રહ્મરૂપ થયો હોય તો એનીથી એને કુસંગ લાગે, તો બ્રહ્મરૂપ પણ બળવાન કે કુસંગ બળવાન? હે, મહત્વ બ્રહ્મરૂપ થવાનો કે કુસંગ, સત્સંગ કુસંગનું?
એટલે મહારાજે સત્સંગ કુસંગને બહુ ભાર દીધો. મહારાજ કે અંતરમાં સંકલ્પ થાય છે એ કોણ કરાવે છે?
સત્સંગ ને કુસંગ.
સત્સંગ ને કુસંગ કરાવે છે. મનની ના પાડી મહારાજે, એટલે કે એક કે વિષય ભોગવીએ છીએ ને એક કે વિષય નથી ભોગવવા, ના પાડે છે.
ના પાડે છે.
તો ના પાડે છે કોણ છે ને આ પાડે છે કોણ છે? કોણ છે? મન છે અને જીવ છે એમ ના પાડી મારે. એ કુસંગ ને સત્સંગ છે. કુસંગ કરી ગયો છે માલિપા એટલે આ પાડે છે, અને સત્સંગ કરી ગયો હોય તો ના પાડે છે. અને એ એને જેથી તેથી કરીને નાખ્યો છે અંદર, સત્સંગ ને કુસંગ કરીને નાખ્યો. એટલે હજી એને ઓલાની હારે કોન્ટેક્ટ છે, બહારના સત્સંગની બહારના કુસંગની હારે, એટલે હજી એમ રાખે છે. એટલે કુસંગ માલિપાથી જાય નહીં. બહારના સત્સંગની હારે જો કોન્ટેક્ટ રાખે તો અંદર છે એ બધું કામકાજ થાય, રિમોટથી કામ થઈ જાય બધું. એટલે સત્સંગ ને કુસંગ એને બ્રહ્મરૂપ કરતા, બ્રહ્મરૂપ થવું એના કરતા પણ સત્સંગ કરવો શ્રેષ્ઠ છે. ભગવાનને ભગવાનના ભગતમાં દયાને સ્નેહ કરવા એ શ્રેષ્ઠ છે, એ શ્રેષ્ઠ સાધન છે, એ શ્રેષ્ઠ સાધન છે. ઇન કેસ બ્રહ્મરૂપ થઈ ગયો અને દયાને સ્નેહ ન થયા તો અશ્વત્થામાં જેવું થાય, અશ્વત્થામાં જેવું થાય, દયાને સ્નેહ ન થયા અને બ્રહ્મરૂપ ન થયા અને દયાને સ્નેહ થઈ ગયો તો ગોપીયન જેવું થાય, એનું કામ તો થઈ જ જાય.
ગોપીઓ જેવું છે.
ગોપીઓ બ્રહ્મરૂપ પેલા નહોતી થઈ, દેહ ભાવમાં જ હતી, જગતના ભાવથી ભગવાનમાં એને હેત કર્યું હતું. એ પેલા કઈ એને સ્નેહ નહોતો થયો. ગોલોકની ગોપી હતી એની વાત જુદી હતી એમ, પણ આ લોકની નવી ગોપીઓ હતી એને ભગવાનમાં સ્નેહ તો ઓલાની હારે વળગી અને દેહ ભાવથી સ્નેહ થયો, તો એ બ્રહ્મરૂપ કરી શકે. બ્રહ્મરૂપ છે એ સત્સંગ કરાવવા કેપેબલ નથી. બ્રહ્મરૂપ થાય તો એ સત્સંગ કરાવે એ આમ કે એના અંડરમાં કેપેબલ નથી. અને આ જો હરખું થઈ ગયું હોય તો બ્રહ્મરૂપ કરવા કેપેબલ. ગોપીઓ બ્રહ્મરૂપ થઈ ગઈ, પછી બ્રહ્મરૂપ થઈ ગઈ. સ્નેહ અને દયાને જોરે કરીને ભગવાનમાં હેતના જોરે કરી અને એ બ્રહ્મરૂપ થઈ ગઈ. અશ્વત્થામાં બ્રહ્મરૂપના બળે કરીને ભગત ન થયો.
તો મોટું કોણ કયું?
દયા અને સ્નેહ.
ભગવાનમાં દયા અને સ્નેહ છે એ બ્રહ્મરૂપથી એક વેત ઊંચા છે, એ બ્રહ્મરૂપથી પર છે. એટલે બ્રહ્મરૂપ થતા થતા દયાને સ્નેહ કરવો કે દયાને સ્નેહ કરતા કરતા બ્રહ્મરૂપ થવું, આ મોટો પ્રશ્ન છે. લક્ષ્ય કેમાં રાખવું?
દયા અને સ્નેહમાં
ખાતા ખાતા વાતો કરે છે, વાતો કરતા કરતા ખાય છે, એમાં બેમાં ફેર હું? હે,
એક મુખ્ય છે ને એક ગૌણ છે.
ખાતા ખાતા વાતો કરે છે તો એમાં મુખ્ય કયું? હે, વાતો કરતા કરતા ખાય છે તો એટલે મુખ્ય અને ગૌણ કામ તો બે હાલે છે. હું
બે જગ્યાએ બે કામ આવે.
બે કામ હાલે છે, પણ પાછો ડિફરન્સ છે. એમ બ્રહ્મરૂપ થતા થતા
દયાને સ્નેહ રાખો,
ભગવાનમાં સ્નેહ કરવો કે સ્નેહ કરતા કરતા બ્રહ્મરૂપ થવું, વધારે મહત્વનું કયું કહેવાય? હે,
દયાને સ્નેહ રાખતા રાખતા બ્રહ્મરૂપ થાવ.
બ્રહ્મરૂપ થવું એ બધા. ભગવાનની સેવા કરતા કરતા બ્રહ્મરૂપ થવું, બ્રહ્મરૂપ થતા થતા સેવા કરવી સારી વાત છે, પણ તોય ઓલા જેવી નહીં, ઓલા જેવી નહીં. સેવા કરતા કરતા બ્રહ્મરૂપ તો સેવામાં એટલું બધું જોર છે એટલું બ્રહ્મરૂપમાં જોર નથી. પણ બ્રહ્મરૂપ વિનાની સેવા હોય એકલી તો ક્યારેક જગતમાં રોકી દે, તો જગતમાં ક્યારેક રોકી દે. એટલે એની જરૂર તો ખરું, પણ આ ધ્યાન રાખવાનું કેની ઉપર વધારે જોગ દેવાનો અને કેની ઉપર ઓછો જોગ દેવાનો. બેમાંથી એકેયનો ત્યાગ કરવાથી કરી હાલે એવું નથી. બેને જોઈ તો ખરા છે, બે હારે છે.
દયાને સ્નેહ રાખે તો ઓલું થઈ જાય એવું નહીં.
ભગવાનમાં દયાને સ્નેહ રાખે તો થઈ જાય, ત્યાગ ન કરાય એમ. ત્યાગ કરવા જેવું નથી, એક થઈ જાય. ગોપીઓનું તો દ્રષ્ટાંત છે કે થઈ જાય એમ. ભગવાનમાં જો પાત્ર જો એને એવું મળી ગયું પાકું પ્યોર, તો એને ભગવાનમાં સ્નેહ થઈ જાય, બ્રહ્મરૂપ હોતે થઈ જાય. પણ એનો ત્યાગ ન કરીએ એમ. ત્યાગ એકેમાંથી થઈ શકે એવું નથી. જેને જીવનું કલ્યાણ કરવું હોય ને ભગવાનની સેવામાં જોડાવવું હોય તો એને બેમાંથી એક એનો ત્યાગ કરવો પોહાય નહીં. પણ કોના જોડે કયું કામ થાય એ જરૂર છે. એમાં વિભાગ બે જરૂરી છે, પણ બે હરખા નથી. ઘણી વખત બે જરૂરી હોય પણ બે હરખા જ હોય એવું કઈ જરૂર ન હોય.
કલેક્ટરને પટ્ટાવાળો બે જરૂરી છે. પટ્ટાવાળા વિના ઓફિસ કોણ વાળે? એટલે ઓફિસમાં બે ની હાજરી જરૂરી છે. જ્યાં સુધી ઓફિસ ખોલે અને બંધ થાય ત્યાં સુધી બે ની હાજરી જરૂરી છે. પણ બે હરખા થોડા છે, બે હરખા નથી. એટલે બે હાજર હોય ને બે હારે હોય એટલે એનો અર્થ એવો માની લેવો કે હરખા નથી, તો એ અવિવેક કહેવાય. તો અહીંયા એવું છે, બે જરૂરી છે પણ બે હરખા નથી. એટલું જ મારા ધ્યાન દોરવા માંગે. દયા અને સ્નેહ અને બ્રહ્મરૂપપણું બે જરૂરી છે, એના વિના એકેય વિના હાલે એમ નથી. મોક્ષમાં ભગવાનની સેવામાં જવું હોય તો એને બે મહિના એકેય વિના હાલે નહીં, એવું જરૂરી. પણ બે હરખા નથી, બેની કેપેસિટી એ હરખી નથી. કોની વધારે છે અને કોની ઓછી છે, જો એમાં ગડબડ થઈ જાય તો શ્રેયો હિ પ્રતિબધનાતી પૂજ્ય પૂજા વ્યતિક્રમ, વ્યતિક્રમ થઈ જાય, અવળા હવળું થઈ જાય.
પૂજ્ય પૂજ્ય વ્યતિક્રમ.
અવળા હવળું થઈ જાય તો ટાઈમે કામ ન થાય, થોડુંક લાંબુ થાય.
કામ
પ્રતિઋણદ્ધિ એટલે લાંબુ કરે છે, રોકી રાખે છે, રોકી રાખે છે એટલે લાંબુ કરે છે. શ્રેયો હિ પ્રતિબધનાતી પૂજ્ય પૂજા વ્યતિક્રમ.
વ્યતિક્રમ.
જે મહત્વ છે વધારે અને ઓલું એનો જો વ્યતિક્રમ થઈ જાય તો એના કલ્યાણમાં વિલંબ થાય. આ તો ઉતાવળ હોય એને સમજવાની વાત છે. ઉતાવળ જેને ન હોય એને કઈ વાંધો નહીં. ઉતાવળ નથી કે ભાઈ હાલો આ બધું મળવાનું છે ને એમ, તો પછી ક્યાં વાંધો છે? ઉતાવળ, ખોટી ઉતાવળ કરવાની શું જરૂર? તો એને આ સમજવાની જરૂર. આડે ધડે જાગે વાંધો.
દયા અને સ્નેહ છે એમાં એવો વિભાગ હોઈ શકે કે દયા છે એ ભગવાનના ભગત ઉપર ને સ્નેહ છે એ ભગવાનમાં, કે બે બેમાં.
બેના સ્વરૂપ અલગ અલગ છે. સ્વરૂપનું અલગ એટલે એનું ફિલ્ડ અલગ અલગ છે. હકીકતમાં તો વિશેષ કરીને દયા છે એ પોતાથી નીચામાં થાય અને સ્નેહ છે એ ઉપર હોવો જોઈએ. પણ એનો અર્થ એવો નથી કે નાનામાં સ્નેહ ન થાય. એ દ્રષ્ટિ વિચારી તો ભરતજીને કઈ એ ઓલું અવળો જ ક્રમ હતો ને, કઈ ભરતજી કરતા મૃગલું મોટું નહોતું. પણ આ મોટે ભાગે આવું હોય કે એને મોટામાં સ્નેહ હોવો જોઈએ. મોટામાં હું એની ઉપર દયા કરું છું એવું ન હોય, એની ઉપર તો એની ઉપર સ્નેહ હોય એમ. મહનીય પદાર્થેષુ સ્નેહ ભક્તિ.
મોટા મહનીય વ્યક્તિ એમાં જે આપણી પ્રીતિ છે કે આપણો આદરાતિશય છે એને જ ભક્તિ કહેવાય, એને સ્નેહ છે એને ભક્તિ. એટલે મહનીય પદાર્થમાં સ્નેહ છે એ એનું ફિલ્ડ છે. અને નાના હોય અને એ ભગત હોય તો એની ઉપર દયા થાય, એને મદદ થાય કે એને હમદર્દી એને થાય, એની મુશ્કેલીમાં એને હમદર્દી થાય, એટલો એનું ફિલ્ડમાં ઓલું લાગે. તમારો પ્રશ્ન શું છે?
કે દયા અને સ્નેહમાં એવો વિભાગ હોઈ શકે કે દયા છે એ ભગવાનના ભગત ઉપર અને સ્નેહ છે એ ભગવાનમાં એમ. મહારાજે આમાં બે ભેગું કીધું ને કે દયા અને સ્નેહ ભગવાન ઉપર ને ભગવાનના ભગત ઉપર
એટલે દયાનું પાત્ર જ ભગવાનના ભગત હોય શકે, ભગવાન તો હોય શકે નહીં. અને સ્નેહનું પાત્ર તો અસાધારણ એ કહેવાય ભગવાન, પણ છતાંય સ્નેહ આમાં હોતે હોવો જોઈએ.
થઈ શકે.
ભગવાન ઉપર તો હું દયા કરીએ આપણે, એટલી દયા કરીએ કે આપણું ક્યાં ખરખું રાખીએ તો એને રહેવા જેવું રે એમ. એ જ ભગવાન ઉપર દયા. મારે કીધું કે દયા રાખજો અમારી ઉપર, તમારા હૃદયમાં અમારે રહેવું છે એટલે ઉકળો ઠલવતા નહીં.
જેમ અશ્વત્થામા બ્રહ્મરૂપ થયો હતો પણ એને કુસંગનો પાશ લાગ્યો હતો, માટે શ્રી કૃષ્ણ ભગવાન ને તે ભગવાનના ભક્ત જે પાંડવ તેને વિશે દયા અને સ્નેહ થયા નહીં.
એટલે સાધન દશામાં સ્પષ્ટીકરણ હોવું જોઈએ એમ. સાધન દશામાં જ્ઞાન વૈરાગ્યનો સ્વભાવ તો એવો છે કે એ દયા અને સ્નેહને નાશ કરી નાખે.
બધાને
એટલે સાધન દશામાં આને સંકલ્પ હોવો જોઈએ કે મારે દયા અને સ્નેહ ભગવાનના ભગતમાંથી નાશ ન થવો, મારે કરવો નથી, ગમે એવો વૈરાગ્ય જ્ઞાન હોય તોય. આવો જે સંકલ્પ છે એ એને બ્રહ્મરૂપ થયા પછી એને બચાવી રાખે છે. અને કુસંગનો જે સંકલ્પ છે કે આવા ભિખારી, આવા ભગતની એની હારે દયા હોય જ નહીં, એને તો હરખે ઠમઠોરવા જોઈએ, એ કુસંગમાં એવો સંકલ્પ ઓટોમેટિક આવી જાય છે. અને બી વાવવા વાળામાં એનો ઓલો શું કે એના એટીટ્યુડ એવો હોય છે, એટલે ઓટોમેટિક એમાં આવી જાય બી વાવવા વાળા. અને બીજ પ્રદાતા જે સત્સંગના બીજ પ્રદાતા છે એનો એટીટ્યુડ જ એવો હોય, એનો ઇન્ટેન્શન, સાયલન્ટ ઇન્ટેન્શન એવો હોય કે આ ગમે એવો બ્રહ્મરૂપ થાય તો પણ એને ભગવાનને ભગવાનમાં ભગતમાં સ્નેહ બચી જવો જોઈએ, ગમે એવો જ્ઞાન વૈરાગ આવે તો.
એ કુસંગના અને ઓલા એને એક્સેપ્ટ કરે અને પ્રેક્ટિસ કરે, અને બીજ પ્રદાતાનું આ બી હોય. હવે ઓલો બીજ વાવ્યું હોય કુસંગનું તો ઓલો શું કરે એને? કારણ કે ગુરુ શિષ્ય તો ત્યારે બને કે એને હેત બે ને પાક્કું હોવું જોઈએ, ત્યારે એને થાય. એટલે ઓલા બી વાવે એની જ પ્રેક્ટિસ ઓલો કરવાનો હોય ને. તો ગુરુમાં જ જો કુસંગ ભર્યો હોય, આ ત્રણમાંથી એકે, આ ત્રણ વસ્તુ છે કે ભગવાનનો વિરોધ, એટલે એને ભગવાનના ભગતનો વિરોધ આવશે, અથવા તો કૈવલ્યાર્થી પેટું એને કહેવાય, આપણું કરવાનું, બીજાનું કોઈને થાય તો ન કઈ કઈ નહીં, પોતાનું કરવાનું. પોતાનું જો ભગવાનની ભક્તિનું કરે તો કઈ વાંધો ન આવે, પણ કૈવલ્યાર્થી એમ કીધું કે આપણે આત્મા એમ, આપણે દુઃખ ન આવવું જોઈએ, જન્મ મરણમાં નથી જવું એમ. અને એનાથી પછી વળી મારે જ કીધું નિરાકાર, જો આવું હોય તો એને પ્રોબ્લેમ થાય.
શુદ્ધ આત્મજ્ઞાન અને વૈરાગ હોય તો એનો સ્વભાવ બધી જ જગ્યાએથી પ્રીતિ અને દયા
શુદ્ધ આત્મજ્ઞાન ને વૈરાગ નો જગત સંબંધી સ્નેહ અને દયાને કાપે
ભગવાનના ભગતને ન કાપે.
નહીં. નહીં, એટલે આત્મજ્ઞાન ને વૈરાગ નો સ્વભાવ તો સ્નેહ અને દયા ગમે ત્યાં હોય ને કાપી નાખે, ગમે ત્યાં હોય તો કાપી નાખે. જો એનો સંકલ્પ ન હોય સાધન દશામાં તો આને હોતે કાપી નાખે. એટલે વૈરાગ હોય એને આવો સંકલ્પ રાખવો જોઈએ. ન રાખે તો ભક્તિને ડેમેજ કરી નાખે. અને એવું ઘણી રીતે આપણે સત્સંગમાં તો થાય છે, કારણ કે એને ભાન ન હોય કે આપણે વૈરાગ છે, એટલે વૈરાગના વૈરાગના વેગમાં એ ઓલું ડેમેજ કરી નાખે. એ ડેમેજ થઈ જતું હોય એને ખબર નથી હોતી વૈરાગમાં, એટલે એને ઓળખવું જોઈએ.
તો વૈરાગનું ફિલ્ડ તો બધું થઈ ગયું ને,
વૈરાગનું ફિલ્ડ તો ગમે ત્યાં દયાને સ્નેહને કાપવા, ગમે ત્યાં કાપવા. એટલે સાધક છે એ પાછો એટલો વિવેક રાખી અને એની યોજના કરે કે આને જ્ઞાન વૈરાગ છે એ જગત સંબંધી દયા અને સ્નેહને કાપે અને આને ન કાપે, એ એની યોજના છે. અને એ ગુરુ પાસેથી શીખાય છે, એ શાસ્ત્રમાંથી નથી મોટે ભાગે શીખાતી નથી. શાસ્ત્રમાં તો બધું પડ્યું છે, પણ એને ગુરુ છે એને એક કહેવાય ઇન્ફોર્મેશન, એક કહેવાય સ્કિલ. તો આને કહેવાય સ્કિલ, આને બચાવવા અને આને યોજના કરવી કે અહીંયાથી એટલું કાઢી નાખ ને એટલું ન કાઢ.
ઇન્ફોર્મેશનનો કેવી રીતે યુઝ કરવો એમ.
હા, ઇન્ફોર્મેશનને કેવી રીતે યુઝ કરવો એનું નામ સ્કિલ કહેવાય. તો સ્કિલ છે આ એક, અને એ સ્કિલ છે એના ગુરુ એ ગુરુ કહેવાય.
ગુરુ કરવાની સ્કિલમાં જ જરૂર પડે છે, ઇન્ફોર્મેશનમાં નહીં. તો અત્યારે તો ઓલા ઇન્ટરનેટ દબાવે તો ઇન્ફોર્મેશન ઢગલા થઈ જાય, ક્યાં નાખવી એને એ મુશ્કેલી થઈ જાય. ગુરુ કરવાની જરૂર ક્યાં હોય? સ્કિલમાં જરૂર હોય. લોટ, ઘી અને ઓલું ખાંડ એનું સ્વીટ થાય તો એમને થોડી સ્વીટ થઈ જાય, તો ઇન્ફોર્મેશન છે આમ એમ. પણ હવે તાવીથો હલાવીને ક્રમે બરાબર અમે ઇન્ફોર્મેશન કે આટલું થાય તો આમ કરવું, આટલું થાય તો આમ કરવું, આટલું તોય પછી ઓલો લાળ હાલે એવું થાય, ઓલું થાય, કોઈ ખાય એવું ન રહે. એટલે એ તો એની સ્કિલ ઉપર ખબર પડે. ઓલો મેસૂબ બનાવે બદામનો તો કેવી સ્કિલ જોઈએ, એક સેકન્ડ ફરી ગયું તો ઓલો ફૂલ બન બદલે સીધું તળિયે ચોંટતો જાય એક જ સેકન્ડમાં. એટલે એ સ્કિલ કેટલી બધી કહેવાય. ઇન્ફોર્મેશન હોય પણ સ્કિલ કામમાં ન આવે, ઓલી સ્કિલ ન હોય તો કામમાં ન આવે ઇન્ફોર્મેશન. એમ આ બધું તો ઇન્ફોર્મેશન છે, સ્કિલ હું મહારાજે હું સ્કિલ કીધી એમ
ભગવાનને ભગવાનના ભગતમાં દયાને સ્નેહ રાખે,
દયાને સ્નેહ થઈ જાવ છે. મહારાજ સાધુતાની સ્કિલ શું કીધી?
જેતવ્યાસ ચાંતરા રે.
પાંચ એમ કે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ, નિર્માન, એ સ્કિલ છે.
નિર્લોભ, નિસ્નેહ, નિર્માણ.
એ બધી સ્કિલ છે. જ્ઞાન વૈરાગ્યાદિક તો ઇન્ફોર્મેશન છે. જ્ઞાન વૈરાગ્યાદિક એ ઇન્ફોર્મેશન છે. ઇન્ફોર્મેશનને ક્યાં લગાડવા અને કેટલા લગાડવા એ સ્કિલ છે. એટલે જ્ઞાન વૈરાગ્યનું એનું રિઝલ્ટ શું લાવવું, શું લાવવું?
ભગવાનને ભગવાનના ભગતમાં દયાને સ્નેહ.
દયા અને સ્નેહ. અને આ કેટલા આપણે નિષ્કામી થયા, કેટલા નિર્માની થયા, કેટલા નિર્લોભી થયા, નિસ્નેહી થયા, એમાં લગાડવું. અને દયા અને સ્નેહ આમાં લગાડવું હોતે. ભગવાનને ભગતમાં દયા અને સ્નેહ એ સ્કિલ છે. વર્તમાનમાં આગળ વધવું એ સ્કિલ છે, અને ભગવાનના ભગતમાં દયા અને સ્નેહ કરવા એ સ્કિલ છે. જ્ઞાન વૈરાગ્ય ઇન્ફોર્મેશન. ઘણી વખત એનો ને એનો વૈરાગ્ય એને નુકસાન કરી શકે ખરો. દાખલા તરીકે અશ્વત્થામા, એનું ને એનું એમ કે વૈરાગ્ય ને જ્ઞાન હશે તો જ એ બ્રહ્મરૂપ થયો ને, એટલે બ્રહ્મરૂપપણું એને નુકસાન કરી શકે ખરું, અને એ બ્રહ્મરૂપપણું એને ફાયદો પણ કરી શકે ખરું. દાખલા તરીકે સુખદેવજી, સુખદેવજીને એનું બ્રહ્મરૂપપણું છે એને ફાયદો કર્યો. બ્રહ્મરૂપ થઈને એને ભગવાનને ભગવાનના ભગતમાં સ્નેહ કર્યો, એટલે એને ફાયદો રૂપ થયો. એટલે નુકસાન પણ કરી દે, ફાયદો પણ કરી દે. એટલે નુકસાનને એ બે અશ્વત્થામા અને સુખદેવજી એની સ્કિલ છે.
એ એની બેની નોખી નોખી સ્કિલ છે. એટલે બેની પાસે એક જ સાધન હતું, પણ બેનું એનું રિઝલ્ટ જુદું આવ્યું.